સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે સરસ મજાની યોજના આવી છે મિત્રો. ટ્રેક્ટર ખરીદવા માટે સરકાર છે સબસિડી આપે છે. હાલની અંદર આ યોજના છે ફરી આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી યોજનાની અંદર છે શરૂ થઈ ગયેલી છે મિત્રો. ખાસ કરીને વાત કરીએ, જો તમારે વીસ એચપીથી લઈને મિત્રો સાઠ પીટીયુ એચપી, એટલે કે જે ખાસ કરીને વીસ હોર્સ પાવરથી લઈને સાઠ હોર્સ પાવર સુધીનું ટ્રેક્ટર ખરીદવું હોય તો સરકાર છે તેમાં સબસિડી આપે છે મિત્રો. હવે વાત કરીએ, તમારે વીસ એચપીથી સાઠ એચપી માટે છે તમને કુલ ખર્ચના પચીસ ટકા, મહત્તમ રૂપિયા એક લાખની સબસિડી છે મળવા પાત્ર થશે મિત્રો. જે બેમાંથી ઓછું હશે એ મળશે. સરકાર માન્ય મોડલ ઉપર છે મિત્રો આ સબસિડી મળવા પાત્ર થશે મિત્રો. વીસથી સાઠ એચપી સુધીનું ખાસ કરીને ટ્રેક્ટર ખરીદવું હોય રૂપિયા એક લાખની સબસિડી મળે છે મિત્રો. ખાસ કરીને ફોર્મ કઈ જગ્યાએ ભરવાનું છે મિત્રો? તો ફોર્મ આઈ ખેડૂતની પોર્ટલ ઉપર જ ખેતીવાડી યોજનાની અંદર આ યોજના શરૂ છે વીસ સાત બે હજાર પચીસ. હજી પણ ઘણા બધા જિલ્લાઓની અંદર લક્ષ્યાંક બાકી છે, તે જિલ્લાઓની અંદર ફોર્મ ભરવાનું હજી પણ શરૂ છે મિત્રો. છેલ્લી તારીખ વીસ સાત બે હજાર પચીસ છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. અને આજે ખરીદી છે જે અધિકૃત વિક્રેતા હોય એના પાસેથી તમારે ખરીદી કરવાની થશે મિત્રો. ખાસ કરીને વધારે માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ખાસ કરીને આ બાજુમાં આવતા બેલ આઇકોન ઉપર પણ પ્રેસ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમામ પ્રકારની નવી નવી અપડેટ છે તમને પહેલાં મળતી રહે ખાસ.